रोड पर बेटी जो से है डेनेजला लगभग काल थे घुटाई रही है રીતે કરવામાં આવશે આ અંગે ભૂતકાળમાં પણ નોટિસો આપવામાં આવેલી છે લાલ નોટિસ પણ અમે સત્તર સાત પચીસના રોજ આપેલી છે અને એ સિવાય પણ અમે નોટિસો આપેલી છે બીજા લોકોને તકલીફ ના પડે નાગરિકોને માત્ર ફીલ આપવામાં ન હોય ના અનુભવના કારણે નવી કાર્યવાહી જીપીએમસી છે બુલ તો જે જે સિસ્ટમ છે જેના કારણે પાણીનું નિકાલ થઈ રહ્યું છે પાણીનું સિસ્ટમ કાલ તમાર પુનર્યોજના થાય એના માટે આપને પડલા લેવામાં આવે છે જ્યારે રાત્રે અમને આ બાબતની જાણ થઈ છે કે પીસા કરે નિકાલ પાણી ન થવાના નહી આવે તો જે નાના સાબ દુકાનદારો છે તેમને નુકસાન થઈ જાય લેતા છે ખાસ કરીને ઓર્ગેનિક આર્યુ છે એ જે સુ અમારા પરનો પ્રયાસ કરીને આગળ કરી શકીએ આગળ રેકોર્ડનું અમારા પ્રયાસ કરી

168 સોપ છે આપડે કે સેલ મારવા બાબતે પાણી નો નિકાલ આપણે જે બહાર કાઢીએ છીએ ઈ સ્ટ્રોંગ હોટ સાફ કરવા માટે આપણે 3 થી 4 વાર સાહેબને રજૂઆત કરી થી લેખિતમાં પણ અરજી કરેલી છે કે આ અમને પરમેનન્ટ સોલ્યુશન આનું કાઢી આપો અને ઈ આપણે સોલ્યુશન આપણે સરે કાઢ્યું નથી અને આજે અચાનક વિઝિટમાં આવેલા અને સેલ મારવાની સાહેબ વાત કરી છે આપણે એટલે એના માટે અત્યારે સાહેબ ચર્ચા કરી છે અમે આમનું પરમિનન્ટ સોલ્યુશન સર તમે કાઢી દેશું તો તમારે એક સગન નામું રજૂ કરવાનું રહેશે આમાં કાલ આપણે સ્વયં વોટર આગળ આવી જાય છે એમાં જ કરવાનું છે પણ એ આગળથી આપણે બસ સ્ટેન્ડ પાસેથી બ્લોક છે આપણે એના માટે પણ બે ત્રણ વાર રજૂઆત કરી છે નવી પાઇપલાઇન એમાં નાખી દઈએ સાહેબને એ આપણે વ્યક્તિમાં આપેલી છે કે અમે આથી કાઢી છીએ સાહેબે કીધું હતું ઓકે આગળથી તમે કાઢો પાછળ આપણે પાછળ પણ છે કનેક્શન પણ એ આપણે રેસિડેન્સીવાળાને પ્રોબ્લેમ પડે છે અને આપણે પાછળ બંધ કરી દીધું તો આગરથી આપણે કાઢવાનું સાહેબ કીધું તો બે ત્રણ વાર રજૂઆત કરી છે કે આ આગર આપણે લાઇન છે બ્લોકેજ છે તો એ આપણે અથી ક્લિયર કરાવી દઈએ કાલે આપણે સોની સાહેબ કીધું સોની સાહેબ કીધું કાઢી નહી તો આપણે કાલે રજૂઆત કરી દીધી આમાં જેટીંગ જેટીંગ તો કાલે સાંજે મરાયું હતું કે આ બ્લોક છે આપણે આગરની પાઇપ લાઈન સ્ટ્રોંગ હોટેલ એટલે WhatsApp માં પાડી રી સ્ટ્રોંગ હોટેલ માં જ આપણે કાઢી શકીએ બેઝમેન્ટમાં આપણે બે દિવસથી આપડે લાઈન બંધ હતી કનેક્શન ના લીધે એટલે એમાં થોડું પાણી ભરાઈ ગયું હતું આપણે બે દિવસથી નિકાલ નહોતો કર્યો પાણીનો એટલા માટે એકવાર સાહેબને નોટિસ આપી દીધી આપણે રેડ કોર્નર એકવાર નોટિસ આપેલી હતી આપણને જવાબમાં આપણે લેખિતમાં દીધીતું આપણે એમ્પાયર મેડિકલ કોમ્પ્લેક્સ તરફથી આવી હતી આપ્યું કે સ્વામિનારાયણ મંદિર તરફથી આવ્યું તો અને મનહર મિરર તરફથી આવ્યું તો એ પણ મારી પાસે લેખિતમાં અરજી છે રિપ્લાય આવ્યો નથી